તેથી આ સ્વાર્થનું વળગણ ઊભું કરનારી વૃત્તિનો નાશ કરો. સ્વાર્થને નિયમનમાં રાખવાની શક્તિ કેળવો. તમારા મનને સ્વાર્થના માર્ગમાં લપટાવા ન દો. કર્મયોગનો આ ઉપદેશ છે. આટલું થયા બાદ તમે જગતમાં જાઓ, તમારાથી થાય તે કાર્ય કરો, બધે હળોમળો, જવું હોય ત્યાં જાઓ, તમને અનિષ્ટનો પાશ લાગશે નહીં. જળમાં કમળ હોય છે, જળ તેને સ્પર્શી કે વળગી શકતું નથી. તમે જગતમાં જળ કમળવત રહો. આનું નામ વૈરાગ્ય, નિર્લેપતા અથવા અનાસક્તિ. અનાસક્તિ વગર કોઈ પણ પ્રકારનો યોગ સંભવી શકે નહીં. બધા યોગોનો મૂળ પાયો અનાસક્તિ છે. કોઈ માણસ ઘર બાર છોડે, સારા વસ્ત્રો પહેરવાનું છોડે, સારો ખોરાક ખાવાનું છોડે અને રણમાં જાય, છતાં કદાચ ખૂબ જ આસક્ત હોય, એની એકમાત્ર સંપત્તિ જે એનો પોતાનો દેહ, એને મન સર્વસ્વ બને અને જીવે ત્યાં સુધી દેહને ખાતર એ મથ્યા કરે. અનાસક્તિ એટલે કેવળ આપણા બાહ્ય દેહ સંબંધમાં જે કાંઈ કરીએ તે નથી. અનાસક્તિ માત્ર મનમાં જ છે. હું અને મારું ની લોખંડી સાંકળ મનમાં રહેલી છે. દેહ સાથેની ઇન્દ્રિય ગમ્ય બાબતો સાથેની આ સાંકળ આપણામાં ન હોય તો આપણે ગમે ત્યાં કે ગમે તે હોઈએ છતાં અનાસક્ત છીએ. એક માણસ સિંહાસન પર બેઠો હોય છતાં એ સાવ અનાસક્ત હોય, બીજો સાવ ચીથરેહાલ હોય છતાં ખૂબ આસક્ત હોય. પ્રથમ આપણે આ અનાસક્તિની સ્થિતિ મેળવવાની છે અને પછી સતત કાર્ય કરવાનું છે. થોડી કઠિન હોવા છતાં અનાસક્તિ કેળવવાની રીત કર્મયોગ આપણને બતાવે છે.